જય માતાજી મિત્રો, આ કણબીના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે છવ્વીસમી જાન્યુઆરી રિપબ્લિક ડે છે, તો એની આપ સૌ મિત્રોને હાર્દિક શુભકામના. અને આપણી માં ખોડિયારની પણ આજે જયંતિ છે, તો એની પણ આપ સૌને હાર્દિક શુભકામના. તો આજે આપણે થોડોક વ્લોગ સ્ટાર્ટ કરવામાં સહેજ મોડું થઈ ગયું છે, કારણ કે થોડુંક કામ આવી ગયું હતું. તો હવે આપણો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે. વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, મજા આવશે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ અને આજે વાડીએ આ ઘઉંમાં વારવાનું છે પાણી. તો હાલો મોટર બોટર હાલતી કરી અને ચાલુ કરી. તો આપણે આવી ગયા છીએ ટાટર પાસે અને આ કર્યું ટાટર ચાલુ. તો મિત્રો, મોટર ચાલુ થઈ ગઈ ને પાણી આવી ગયું છે. ધોરિયો બોરિયો ભરાઈ જાય, છેલ્લે ઠેઠમાં પાવડો દેખાય ત્યાં પોગાડવાનું પાણી આપણે. જો આજે આપણે આ બે ક્યારા જ પાવાના, એક આ અને એક આ. આ આખો છે, કંઈક વીસ પચીસ મિનિટ જેવું થાય. બાકી આ ક્યારો રહ્યો એ જો અડધે સુધી જ છે, એટલે આમાં ઓછું થાય. તો મિત્રો, પાણી આવી ગયું છે, ધોરિયો ભરાઈ ગયો છે. હવે આ ક્યારામાં જવા માંડશે હમણાં. એ ગયું, એ ગયું, એ ગયું, એ ગયું, એ ગયું, એ ગયું, ગયું. જાને બાપા, એ ગયું. મિત્રો, આપણે થોડાક બીજ એડા હતા, એમાંથી બે ઝાડવા વાવ્યા છે. હવે એ ઝાડવાના નામ ખબર નથી, કોઈને ખબર હોય તો જરાક કોમેન્ટ કરી દેજો. એક આ ઝાડવું છે, આ જોઈ લ્યો, આ પાંદડા આવા છે આના, અને એક આ છે. બાકી આ તો આંબલી છે. આ જી આના નામ જાણતા હોય એ કોમેન્ટમાં લખી નાખજો. મિત્રો, આ આપણો હિંચકો છે, આરામદાયક હિંચકો. પાણીનું નાકું ભરાઈતા સુધી હિંચકે હિંચકતા રહેવું. મિત્રો, આપણે આવી ગયા છીએ બોર ખાવા. આ બોયડી છે, પણ આમાં બોર હળી ગયા છે, ખાધા એવા છે નહીં. આ કતની કીડી કીડી જાય છે. આ જો કાણું પડી ગયું. કાંઈ વાંધો ના, આપણે બીજી બોયડીએ જવા દઈ. આ બોયડી નાના બોરવાળી અલગ જ વેરાયટીની. પાકેલા પાકેલા ખરી ગયા છે. આ હળી ગયા નથી, આ મસ્તી ના દેખો જો બોયડી હજી કાચા બોર છે.
આલી બાજુ છે લાગત બોયડી જ ઊભી હો, બાકી બોરની તો હળાટી છે. હજી બોર કાચા છે, બાકી આ બોર મીઠા મસ્તીના જો પડી ગયો, ભાગમાં જ નથી. આ કાચા બોર છે બધા હજી. તો મિત્રો પાણી વરાઈ ગયું છે ને આપણે થઈ ગયા છીએ હવે નવરા. તો મીંડા હિચકે હવે હિચકવા, તમારે કોઈને હિચકવું હોય તો હાલો હિચકવા. તો મિત્રો વાડીએથી પાણી બાણી વારીને હવે ઘરે આવી ગયા હી. ઘીરે જમી લીધું છે અને જમીને હવે થોડીક વાર આરામ કરી લઈ. તો મળ્યા આરામ કરીને પછી ઉઠી નિરાયતે. મિત્રો આ આ ખોખા રહ્યા ને, આ ખોખામાંથી બૂટ કાઢતા હતા ને તો અહીંયા હોલાનો માળો દેખાણો. એમાં એક બચુલિયું છે, બીજું બચુલિયું ઉડી ગયું. જો પતરા માથે ઉડીને વયું ગયું. એ બેઠું ખોખું ઉપાડ્યું ને ત્યાં ઉડી ગયું, બીકનું માર્યું. જો ઓલું હાથમાં નહોતું આવતું ને ઉડી ગયું હતું ને, નીચે જ પકડી આવ્યો. હવે માથે મૂકી દેવું હે. એ લે, આ થારું ભાગે હે, પાછું પકડી લયું. ક્યાં જાવું છે બટુ? આ જાતું જ નથી. તો મિત્રો હમણાં થોડાક દી થયા કામ વધી ગયા છે, તો કામમાં ને કામમાં પૂરો વિડીયો ઉતારવાનો મોકો મળતો નથી. તો હવે હું કાલથી નવરો થઈશ તો કાલથી આપણે મસ્ત વિડીયો અપલોડ કરીશ. આ હજી જો હાઈવે ઉપર જ છું, ભાઈ ભાભીને બસમાં મૂકવા જ ગયો તો એ સુરત લગ્નમાં ગયા ને તો એને મૂકીને હજી ઘરે જ આવશું. તો હવે મળ્યા આપણે કાલના વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.